जो ये ड्राइवर है ना हड़वे हड़वे नहीं चलता है ये हुटे हुट भगाता है इसको पता नहीं है कब पल्टी मार जाएगी इसको पता नहीं है कैदी पल्टी रोदा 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 नहीं, नहीं देव भाई का, मत करना देवजी के भाई पास तलवार है तलवार है म्यान में कभी कभी डाल देते हैं कभी कभी निकाल लेते हैं डाल दी देखो ये तलवार है देखो हम निकालते हैं फिर से से निकालते हैं देखो ये बहुत ए, बड़ी तलवार है।, है इसमें धार नहीं, नहीं है लेकिन चुप हमें जाती है, है।, है।, है। बापू लगते नहीं है चलो इसको रख देते है इसको रख देते हैं सामने और है हम क्या बताएं आपको भाई आप हमें देख के गाड़ी चलाना

બોલા કે ગવ મેં ચાર આદમી એ ભારે હવે હોગે તો કરે હા લાઇક કરે લાઇક કરે ये ये हरवे हरवे हक हाँ ना देखो ये देखो ये फुल में गाड़ी तीन चार भाई साहब बहुत डर रहे हैं हाँ, किधर का ऊपर का कैमरा वो साफ कर एक मिनट कर देते हम लोग भाई कैमरा साफ करने के बाद फिर से मैं वीडियो बना रहा हूँ ठीक है तो हेलो गाइस स्वागत है आपका मेरे यूट्यूब चैनल में फिर से एक बार फिर देखो ये भाई बहुत ही गंदा टर्न टर्न ले रहे हैं भाई ये गांव के टर्न है ना बहुत ही डेंजर है भाई देखो ये गाड़ी का मतलब, इस... काट का जाता है यहाँ पे सब खेतों में और सरकार हाँ भाई ये भी एक अभी मजे એ એક્ટર કે કે તમે ઘડીક બાવા ઇન્દી બોલો તો હું ભાઈ ભન ભાઈ એક વીકાના આપણે તમુકવાજ ફોન આયા તા કોઈને ચીલીઓ ને કે 3500 રૂપિયા આપે આપણે 3500 માં હું છે આજ ખેડુ એટલા આખું વરસ મહેનત કરી હોય નિસ્કા બનેવી કે આખું વરસ એમ કહો કે તન તોડ મહેનત કરી હોય ને આજ એને 3500 રૂપિયા સરકાર આપે તો સરકારને એવી વિનંતી છે હા ચલો બીજ બેતતા હું કે કમ સે કમ એક વીકે 5 10000 રૂપિયા નહીં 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 ઈ વાત આપણે તો જ રહેવી છે ખેડૂ અને કા ફાયદો થાય અને એના છોકરા ખાતર ના થાય દાડિયા ના દાડિયા ના થાય ખાતર ના થાય આવું બધી ઘણો એમાં ખર્ચો આવતો હોય પણ એટલો ખર્ચો બતાવે નહીં પણ તો સરકાર એવું સમજે કે આજ ખેડૂને રાહત

અને મેં જોયેલું છે કે મારા ફેમિલીમાં મેં તો એટલી બધી મહેનત નથી કરી ખેતરમાં પણ એમ કે હું અડધી કલાક કલાક મારી વાડીએ જતો ને તો મને પરસેવે રેપઝેપ થઈ જતો હું બરાબર જ્યારે ગુજરાતના ને તમામ ખેડૂત મિત્રોએ તો એટલી બધી ખેતરોમાં મહેનત કરી છે બરાબર આ તમે નજર સામે જુઓ આ પાક છે માંડવીનો પાક છે જો આ પાક જો આ પાક તમે જો આવ કાળો કાળો થઈ ગયો છે બરોબર હવે એમની 3 થી 4 મહિનાની મહેનત બરોબર ને દેવજીભાઈ કેટલા મહિનાની મહેનત થાય આ માંડવીમાં 4 મહિના 4 મહિનાની મહેનત હોય બરોબર માંડવીમાં હવે 4 મહિના 4 મહિના ઈ લોકોએ ઈ રીતના મહેનત કરી હોય કે ભાઈ 4 મહિના પછી જી માંડવી વેચીને ખાતર છે એ બધું નાખે બરોબર મજૂર માણસ છે પોતાના પૈસા ઇન્વેસ્ટ કરીને એ લોકો એવી આશા રાખતા હોય કે ભાઈ આલો ચાર મહિને પાકના પૈસા આવશે એનીથી છોકરીના છોકરાના લગ્ન કરાવશું છોકરીની પી ભરશું છોકરાની પી ભરશું ઘરમાં આ કરશું ઓલું કરશું ને આવી કુદરતી આફત આવી જાય બરાબર હવે એ બધોય પાક નિષ્ફળ જાય તો ખેડૂતને છેલ્લે આત્મહત્યા કરવાનો વિચાર આવે શું વિચાર આવે આત્મહત્યા કરવાનો વિચાર આવે કેમકે એણે માર્કેટમાંથી પૈસા ઉપાડીને પાક કર્યો હોય બરાબર છે એ એની માવજત કરી હોય માંડવીની કે અથવા તો કપાસની બરાબર હવે ઈ વસ્તુ નીચ પડ જાય ને ત્યારે એને આશા થાય કે ભાઈ હાલો આપણે જે સરકારને ચૂંટીને આપણે લીધી છે બરોબર જેની ઉપર ને આપણને ભરોસો છે કે ભાઈ ખરાબ સમય અમને અમારી સરકાર ગવર્મેન્ટ અમને કામ આવશે બરોબર હવે ઈ ગવર્મેન્ટ આ વળતર રૂપે સાડા ત્રણ હજાર રૂપિયા આપીને ખેડૂતોને જો સમજાવતી હોય તો સાડા ત્રણ હજારનું તો એ લોકોનું પેટ્રોલ જ ભરી ગયું હોય આવા જવાનું હા વાળે વાળી આવા જવાનું ટ્રેક્ટર લઈને એનું ડીઝલ જ એટલું ભરી ગયું હોય હવે સાડા ત્રણ હજારમાં હું સરકારને રિક્વેસ્ટ કરું છું કે સાડા ત્રણ હજારમાં ખેડૂતોને શું વરે હવે ખેડૂતો જો આ મહેનત કરે છે એના હિસાબે જ આપણે જમી જઈએ બરાબર આપણે કંઈ આપણી તેવડ નથી કે આપણે વાડીઓમાં ઉગાડીને આપણે ખાઈ પોતાનું બરાબર આપણે એ ખેડૂતો ઉપર નિર્ભર છે હરેક વસ્તુ ખેડૂતોના આધારે ચાલે છે બરાબર માંડવીથી કપાસનું તેલ થાય ચોખા થાય ઘઉં થાય બરાબર હવે એમાં સરકારને કોઈને મદદ ન કરે તો હાલે હાલો આ સર ગવર આપણે ગવર્મેન્ટને એટલું સમજવું જોઈએ કે ખેડૂત લોકો છે ને એ આપણા જીવવાની જીવવા દોરી છે બરોબર જો આ ખેડૂત જ છે ભાઈ જો એ વાડીએ જઈને શું કરે બિચારા વાડીએ જઈને આટો મારીને આવી જાય જીવ બારીને બિચારા અત્યારે હું અત્યારે ગામડામાં આવ્યો છું સૌ સર્વે કરવા સૌરાષ્ટ્રના બરોબર ગામ છે આ પીપળવા ગામ છે જો અહીંયા રહ્યું જોડવાનું બોર્ડ છે અહીં જો આ પીપળવા ગામ બરોબર કોઈ અત્યારે દેખાતું નથી એક વસ્તુ એ કે આવા ગામડાઓમાં રસ્તા ઠેકાણા નો હોય સિટીઓ માં ધ્યાન નથી પડતું સરકાર નું બરોબર તો આવા ગામડાઓમાં શું સરકાર નું ધ્યાન આ તો અત્યારે જો વરસાદ નથી બરોબર તો આ પોઝિશન જયારે વરસાદ હોય ત્યારે આ લોકો શું થાય વિચાર કરો તમે બરોબર અરે ભાઈ સરકારને એવી વિનંતી છે કે તમારા આજી તમે ટ્રેન્ડ ટ્રેન્ડ આવા ઓલા આપણે શું કહેવાય ટ્રેન્ડ જ કહેવાય ને દેવજી ટેન્ડર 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 પાસ કરો છો બરાબર તો એક મોટો ભાગ વિનંતી છે કે ખેડૂતોને આપો બરાબર તેથી એ લોકો બિચારા આજી અત્યારે આત્મહત્યા કરવાની એ લોકોની પોઝિશન છે તો એ થોડાક એમાંથી ટેન્શનમાંથી બહાર આવે બરાબર એમાં ઘણા લોકોના કામ અટકી ગયા છે આમાં કોઈની છોકરીના લગ્ન કરવાના હોય છોકરાના હોય સ્કૂલ ફી ભરવાની હોય બરાબર છે હવે એ એના કામ ખેડૂતોને અટકશે એટલે એની ભેગા આપણે ખાવા પીવાના વાંધા થઈ જાય એટલી તો આપણને ખબર પડતી હોય ને ભાઈ બરાબર ને દેવજીભાઈ વસ્તુનો ભાવ વધી જાય તેલનો ભાવ વધી જાય તો ગરીબ માણસ તો અફોર્ડ નહીં કરી શકે બરાબર કેમ કે ખેડૂતને જો આટલી બધી તકલીફ પડે તો એ ભાવ વધારીને જ પછી વસ્તુ દેવાનો હોય બરાબર હજી હું તમને અમારા બ્લોકમાં તમે રહેજો તો હું તમને છે ને આગળ જઈને એવા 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 પાક બતાડી વિડીયો ખેડૂતો એરે વાત કરાવી હું તમને બરાબર છે રૂબરૂ આપણે ખેડૂતોને મળીને મળીને એમની પરિસ્થિતિ આપણે જાણીશું બરાબર તો તે માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો એક આ દેવજીભાઈ પ્રજાપતિ છે ચાવડા છે એમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને એક મારી ચેનલ છે અમિત એફ થ્રી ઝેડ ઓફિસિયલ ચેનલ છે મારી આપણે સ્પેશિયલ આ સોશિયલ વર્કર તરીકે જ આપણે નીકળ્યા છે અત્યારે ભાઈની પોતાની ગાડી છે એમની ગાડી લઈને નીકળ્યા છે અમે બરાબર અમારું આખું ગ્રુપ જ છે અમે સોશિયલ વર્કર જ છે બરાબર અત્યારે જો આ ગામડાના રસ્તા તમને બતાડું ને તો જો પાછળ ધૂળની ડમરી ઉડે જો જો આ વાડીઓમાં તમને કાંઈ દેખાય ઓલું માંડવીનો ઢગલો જો કાળો કાળો પડ્યો દેખાય તમને જો તમે જોઈ શકતા હશો જો એ બધું ફેલ જ ગયું હે બરાબર એટલે હું તમને હજી ત્યાં આગળ જઈને ખેડૂત મિત્રો સાથે રૂબરૂ આપને વાત કરાવીશું એટલે આપને ખ્યાલ આવે ઓકે તો બની રહો મારા વિડીયો પર ઓકે